અમરેલી એસટી વિભાગ દ્વારા ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી. આજરોજ ધારી તાલુકાના ચલાલા એસટી ડેપો ખાતે નશાકારક પદાર્થોની હેરફેર રોકવા માટે એસટી વિભાગ દ્વારા એક વિશેષ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ડ્રાઈવ હેઠળ ડેપોમાં આવતી દરેક બસનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. એસટી વિભાગના ટ્રાફિક કંટ્રોલર જુણેજાના માર્ગદર્શન હેઠળ આ ઝુંબેશ ચલાવવામાં આવી, જેનો મુખ્ય હેતુ બસો દ્વારા નશાકારક પદાર્થોની હેરફેર અટકાવવાનો હતો. આ ઉપરાંત ડ્રાઈવ દરમિયાન ડ્રાઈવર કે કંડક્ટર ફરજ પર હોય ત્યારે કેફી પદાર્થનું સેવન કરી ફરજ બજાવે છે કે કેમ તેની પણ તપાસ કરવામાં આવી. રિપોર્ટર બિપિન રાઠોડ, ચલાલા, અમરેલી.
અને હમણાં થોડા સમયથી ન્યૂઝમાં બધી પેલી આવે છે કે ભાઈ, માદક દ્રવ્યોની હેરાફેરી થાય છે બધા વાહનોમાં, તો એના અનુસંધાને અમે લોકો આ સઘન ચેકિંગ કામગીરી હાથ ધરેલી છે. એટલે એના માટે અમે
ક્યાં ક્યાં વિસ્તારમાં સાહેબ કામગીરી કરવામાં આવી છે?
અમે દરિયાઈ પટ્ટીથી અહીંયા અમરેલી સુધી, ઉના, કોડીનાર.
સાહેબ, અત્યાર સુધીમાં કંઈ તમારા ધ્યાનમાં આવ્યું કે એવું કંઈ છે?
અત્યાર સુધીમાં તો કોઈ ધ્યાનમાં આવ્યું નથી એવું કોઈ.
સાહેબ, કઈ કઈ પ્રકારની
જી, મારું નામ M A Juneja, Assistant Traffic Inspector, Line Checking Squad, Amreli વિભાગ. મારા સાથી કર્મચારી એમ બી અગ્રાવત, એ બી આસિસ્ટન્ટ ટ્રાફિક ઇન્સ્પેક્ટર છે. અમરેલી ડિવિઝન લાઇન ચેકિંગ ટીમ અમે છીએ અને આજરોજ ચલાળા બસ સ્ટેન્ડમાં અમો બસોના ચેકિંગ માટે અત્યારે અહીંયા ઊભા છીએ.
તહેવાર નિમિત્તે.
અને આગામી 31 ડિસેમ્બર આવનાર હોય, બસોની અંદર કેફી દ્રવ્યોનું હેરાફેરી ન થાય અથવા કોઈ પણ કર્મચારીઓ
કે મુસાફર
કોઈ મુસાફર દ્વારા કોઈ પણ આ બાબતનું પરિવહન ન કરે એ માટે આ ખાસ અમે લાઇન ચેકિંગ ઉપર અમારા ઉપરી અધિકારીઓના આદેશથી તેમજ સેન્ટ્રલ ઓફિસના આદેશથી અમે આજરોજ અહીંયા ચેકિંગમાં ચલાળા ખાતે ઊભા છીએ.